Surat શહેરના kamrej વિસ્તારમાં આવેલ ખોલવામાં cricket રમવાને લઈને બબાલ થયો. એક યુવક બેટ વડે અન્ય યુવક પર તૂટી પડ્યો. ઉપરા ઉપરી બે થી ચાર બેટના ઘા માર્યા. યુવક સ્થળ પર જ ઢળી પડ્યો. સ્થાનિકોએ યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યો. હુમલામાં ઘાયલ યુવકનો જીવ તો બચી ગયો, પરંતુ યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. રાહુલસિંહ નામના યુવકે અન્ય યુવક ઉપર ઉપરા ઉપરી બેટ મારીને હુમલો કર્યો હતો. બેટ વડે મારામારીનો સીસીટીવી વીડિયો સામે આવ્યો. રાહુલ નામના યુવકે સાથે આવતી તેની માતા ઉપર પણ હુમલો કર્યો, જેના વીડિયો સીસીટીવીમાં જોઈ શકાય છે. Bureau report, Daily India T V, Surat.